તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો રાજુભાઈ સોલંકી અને મિત્રો ગણેશભાઈ ગોંડલનો મિત્રો સૌથી મોટું અપડેટ આવી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો મિત્રો આપણી ચેનલમાં ઘણા બધા લોકો વીડિયો જોવે છે પણ યાર લાઇક નથી કરતા, તો તમારે લાઇકમાં કંજૂસી કરવાની જરૂર નથી ભાઈ. તમે લાઇક કરશો તો મને કોઈ પણ પ્રકારના પૈસા મળવાના નથી. જલ્દીથી ભાઈ લાઇક કરો. મને ખબર છે કે તમે બધા લાઇક નહીં કરો, પરંતુ મિત્રો આ રિક્વેસ્ટ છે મારી, કારણ કે તમે બધા લાઇક કરશો તો મને થોડું ઘણું મોટિવેશન મળશે. આ વીડિયો તમને ગમતા હોય એવા વિડીયો હું તમને બધા લોકોને પહોંચાડવાનો છું આવનારા ટાઈમમાં. તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરો, શેર કરો અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તમારે બોલવાનું નથી. ઘણા બધા લોકો વીડિયો જોવે છે, સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરવો. તમારા બધા લોકોનો મારે ટાઈમ બગાડવો નથી, વિડીયો કરી સિવાય ચાલુ. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ હાલના ટાઈમમાં જેલમાં છે, પરંતુ મિત્રો રાજુભાઈ સોલંકી અત્યારે બહાર મિટિંગ કરી રહ્યા છે. ગઈકાલે ભાઈ હર્ષભાઈ સંઘવી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમાં મિત્રો વાત કરીએ તો ભાઈ જે રાજુભાઈ સોલંકી છે તેના મિત્રો એમ કીધું 17 જેટલી માંગણીઓ મિત્રો પોલીસ કર્મ સાહેબ પાસે મિત્રો માંગવામાં આવી હતી, અથવા એમ કીધું કહેવામાં આવી હતી કે ભાઈ આ ભાઈ જયરાજભાઈ જાડેજાએ સ્વીકારી લેવી જોઈએ. તો 17માંથી મિત્રો એમ કીધું પોલીસ સાહેબે ભાઈ 15 છે એ મિત્રો એમ કીધું સ્વીકારી શકે છે જયરાજભાઈ જાડેજા. સાથે મિત્રો બે છે, બે માંગણી ના પાડી દીધી છે મિત્રો. એ બે માંગણી કઈ છે તો એના વિશે જણાવું તો ભાઈ સૌથી પહેલાં તો મિત્રો જયરાજસિંહ જાડેજા છે તેના પત્ની મિત્રો જે અત્યારે હાલના ટાઈમમાં ધારાસભ્ય છે તેને ધારાસભ્યમાંથી રાજીનામું આપવું એવું કેવું છે ભાઈ રાજુભાઈ સોલંકીનું. તે તો મિત્રો ખુલ્લેઆમ ના પાડી દીધી છે. અને બીજી માંગણી વિશે વાત આપણે કરીએ મિત્રો જયરાજભાઈ જાડેજાને જેલમાં નાખો તો આ બંને ના પાડી દેવામાં આવી છે. 17માંથી કુલ ભાઈ 15 છે એ આ પાડવામાં આવી છે અને બે ના પાડી દેવામાં આવી છે. તો મિત્રો આ સૌથી મોટું અપડેટ મળી રહ્યું છે. આ વિડીયોને શેર કરવાનું તમારે બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકોને આ સમાચાર મળ્યા નથી તો તેને મળી જાય. વિડીયો વિશે શું કહેવા માંગો છો? આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી ગયા સુધી જય હિન્દ, જય ભારત.